ઝૂલણામ છે. લાલઘુમ તાપમાં મોહરતો મસ્તીનો તોર તે ક્યાં ગયો, કોઈ કહેતું નથી. લાલઘુમ તાપમાં મોહરતો મસ્તીનો તોર તે ક્યાં ગયો, કોઈ કહેતું નથી. આ નગરની વચો વચ હતો એક ગુલમોર તે ક્યાં ગયો, કોઈ કહેતું નથી. લાલઘુમ તાપમાં મોહરતો મસ્તીનો તોર તે ક્યાં ગયો, કોઈ કહેતું નથી. અરે આ નગરની વચો વચ હતો એક ગુલમોર તે ક્યાં ગયો, કોઈ કહેતું નથી. પૂછું છું બારને બારીને ભીંતને, લાલ નળિયા છજા ને વળી ગોખને. પૂછું છું બારને બારીને ભીંતને, લાલ નળિયા છજા ને વળી ગોખને, કે રાત દી ટોડલે બેસીને ગહેકતો મોર તે ક્યાં ગયો, કોઈ કહેતું નથી. પૂછું છું બારને બારીને ભીંતને, લાલ નળિયા છજા ને વળી ગોખને, કે રાત દી ટોડલે બેસીને ગહેકતો મોર તે ક્યાં ગયો, કોઈ કહેતું નથી. કંઈ જ ખૂટ્યું નથી, કંઈ ગયું પણ નથી, જરજવે રાત સૌ એમનું એમ છે. કંઈ જ ખૂટ્યું નથી, કંઈ ગયું પણ નથી, જરજવે રાત સૌ એમનું એમ છે. તે છતાં લાગતું સઘળું લૂંટી અને ચોર તે ક્યાં ગયો, કોઈ કહેતું નથી. જિંદગીના રૂપાળા ચહેરા ઉપર, જિંદગીના રૂપાળા ચહેરા ઉપર ઉજરડા ઉજરડા સેંકડો ઉજરડા. જિંદગીના રૂપાળા ચહેરા ઉપર ઉજરડા ઉજરડા સેંકડો ઉજરડા. કોણ છાના પગે આવી મારી ગયો નોહર તે ક્યાં ગયો, કોઈ કહેતું નથી. જિંદગીના રૂપાળા ચહેરા ઉપર ઉજરડા ઉજરડા સેંકડો ઉજરડા. કોણ છાના પગે આવી મારી ગયો નોર તે ક્યાં ગયો, કોઈ કહેતું નથી. પાછલી રાતની ખટઘડી એ હજી એ તળેટીને એ દામોદર કુંડ પણ. પાછલી રાતની ખટઘડી એ હજી એ તળેટીને એ દામોદર કુંડ પણ. ઝૂલણા છંદમાં નિત પલળતો પ્રથમ પહોર તે ક્યાં ગયો, કોઈ કહેતું નથી. આ નગરની વચો વચ હતો એક ગુલમોર તે ક્યાં ગયો, કોઈ કહેતું નથી.
ત્યાંથી જ કહી દો ને.
ચંદ્રાને ઓળખાણ આપી.